સુરતની મૈધરપુરા પોલીસે મુસાફિર હુ યારો નામના અભિયાન થકી એક વૃદ્ધનું નું કરી તેમના પરિવાર સાથે મિલન કરાવ્યો હતો વર્ષ હતું મહારાષ્ટ્રના સાંગલીથી સુરત આવી ગયેલા વૃદ્ધનું પરિવાર સાથે મિલન થતા પોલીસનો આભાર વ્યક્ત કરાયો હતો સુરતની મૈધરપુરા પોલીસે મુસાફિર મુસાફીર યારો નામનું અનોખું અભિયાન શરૂ કર્યું છે જેમાં પોલીસનું ખાકીની પાછળ છુપાયેલ માનવતાભર્યું અભિયાન જોવા મળ્યું હતું વાત એમ છે સુરતના ડીસીબી ત્રણ માં આવતા પોલીસે મુસાફિર હુ યારો નામનું અનોખું શરૂ કર્યું છે જેમાં રસ્તે લોકોનું તેઓના પરિવાર સાથે મિલન કરાવવાની શરૂઆત કરી છે તો સુરતના વિસ્તારમાં બ્રિજ નીચે રહી જીવન ગુજારતા બાસઠ વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરાવ્યું હતું વૃદ્ધ પચીસ વર્ષ અગાઉ સાંગલી થી સુરત આવી ગયા હતા જેઓની પોલીસે સારવાર કરાવ્યું હતું અને તેમાં વૃદ્ધ પાસેથી પરિવારની માહિતી મેળવી તેમના પરિવારનો સંપર્ક કરી વૃદ્ધનો કબજો સોંપતા વૃદ્ધના પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો આપ લોકો જાણો છો કે એમ સુરત શહેરમાં ઝોન 3 ની ટીમ દ્વારા એક અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો જેમાં જે અમારા વિસ્તાર જે ઝોન 3 વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે તો અહીંયા રસ્તે રજરતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે તો પોલીસ પોતાની જે રૂટિન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ નવડાવી દોડાવી એમના કપડા ને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડ ને બધી વિગતો મેળવતા હોય છે એને પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલીથી જો એ વિખુટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતા વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે એમને એમના અમે પરત કરેલા છે પરંતુ આજે એક કિસ્સો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ ઉલ્લાહ જેમની ઉંમર બાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે ઘણા વખતથી થી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે લાકડીના સહારે ચાલતા હતા તો અમારી પોલીસની ટીમ એક વીક પહેલા અ પોલીસ સ્ટેશન લે આવી હતી અને એમને સારવાર કરાવી એમને નવડાવી દોડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલીથી સુરત આવેલા હતા અને પચીસ એક વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા ખાલી અમારી પાસે એ સાંગલી છે એટલી જ માહિતી હતી પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક કરેલો હતો અને એમને આમના ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સ ને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા એ અમારા ફાધર જ છે અને એમનો ફેમિલીનો કોન્ટેક્ટ થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે તો કર્ણાટક થી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્ર મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવાર મિલન કરી પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીન જશે પોલીસ નો અમે ખુબ જ અમે આનંદિત છીએ કે ભાઈ આપ જાણો છો અત્યારે ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીક ની અંદર અમે એના પરિવાર ને શોધવામાં સફળતા મેળવી હતી અને એક વીક ની અંદર એનું પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ થેન્ક યુ